નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. કેન્દ્રીય ગૃહમંત્રી આજે ગાંધીનગર ખાતે ટપાલ વિભાગના ફિલાવિસ્ટા અને અખિલ ભારતીય Police વિજ્ઞાન સંમેલનનું ઉદઘાટન કરશે. રાષ્ટ્રીય સહકાર સપ્તાહ અંતર્ગત રાજ્યના અડતાલીસ લાખથી વધુ ખેડૂતોને ત્રણ હજાર છપ્પન કરોડ રૂપિયાથી વધુની સહાય ચૂકવવામાં આવી. ભરૂચના જંબુસરમાં ગંભીર માર્ગ અકસ્માતમાં પાંચના મોત. પાટણના ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગને કારણે વિદ્યાર્થીના મોતની ઘટનામાં પંદર વિદ્યાર્થી સસ્પેન્ડ. અને પૂર્વ કચ્છના વાગડમાં મોડી રાત્રે ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. સમાચાર વિગતવાર. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી amit shah ગુજરાતની મુલાકાતે છે. શ્રી શાહ આજે ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે ટપાલ ટિકિટના પ્રદર્શન ફિલાવિસ્ટા બે હજાર ચોવીસનું ઉદઘાટન કરશે. ગાંધીનગર ટપાલ વિભાગ દ્વારા દાંડી કુટીર ખાતે યોજાયેલા પ્રદર્શનનો ઉદ્દેશ ટપાલ ટિકિટો, ટપાલ ઇતિહાસ અને સંબંધિત વસ્તુઓના અભ્યાસ અને સંગ્રહને પ્રોત્સાહિત કરવાનો છે. શ્રી શાહ ગાંધીનગરના લવાડ ખાતે રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના પચાસમાં અખિલ ભારતીય Police વિજ્ઞાન અધિવેશનમાં ઉપસ્થિત રહેશે. બપોરે તેઓ સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલ સાબર ડેરીના નવા અત્યાધુનિક પશુ આહાર એકમનું ઉદઘાટન કરશે. સાંજે તેઓ અમદાવાદના શેલા વિસ્તારમાં નવીનીકરણ કરાયેલા શેલા ગામ તળાવનું લોકાર્પણ કરશે. અખિલ ભારતીય Police વિજ્ઞાન સંમેલનની ઐતિહાસિક સુવર્ણ જયંતિની ઉજવણી માટે Police સંશોધન અને વિકાસ બ્યુરો સુઆયોજિત રીતે સજ્જ છે. ગાંધીનગર સ્થિત રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ખાતે આજથી બે દિવસ પચાસમું અખિલ ભારતીય Police વિજ્ઞાન સંમેલન યોજાઈ રહ્યું છે. આજે આ સંમેલનનું ઉદઘાટન કેન્દ્રીય ગૃહમંત્રી amit shah કરશે. સુરક્ષા અને કાયદાના અમલીકરણ માટે સમર્પિત રાષ્ટ્રની મહત્વની સંસ્થા એવી રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીની પ્રથમ વખત આ સંમેલનનું આયોજન કરી રહી છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાનારા સંમેલનમાં Police વિજ્ઞાન પ્રદર્શન પણ યોજાશે, જેમાં સમગ્ર ભારતના ઉદ્યોગો Police અને સુરક્ષા જરૂરિયાતો માટે નવીનતમ તકનીકી પ્રદર્શિત પણ કરશે. આ પરિષદ દરમિયાન નવા ફોજદારી કાયદામાં ફોરેન્સિક અને ટેકનોલોજીનો ઉપયોગ, કૃત્રિમ બુદ્ધિમત્તાનો ઉપયોગ, આપત્તિ જોખમ ઘટાડવા પોલીસની ભૂમિકાનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. દેશભરમાં ચૌદથી વીસ નવેમ્બર દરમિયાન રાષ્ટ્રીય સહકાર સપ્તાહ ઉજવાઈ રહ્યું છે, ત્યારે સહકારી પ્રવૃત્તિઓનો દેશના અને રાજ્યના વિકાસમાં ખૂબ મહત્વનો ફાળો છે. તેમાં પણ ગુજરાતના સહકાર મોડેલની સમગ્ર દેશમાં આગવી નોંધ લેવામાં આવે છે. રાજ્યમાં કેન્દ્ર રાજ્ય સરકાર દ્વારા અડતાલીસ લાખથી વધુ ખેડૂતોને કુલ ત્રણ હજાર છપ્પન કરોડથી વધુ રૂપિયાની વ્યાજ સહાય ચૂકવવામાં આવ્યું છે. આ ઉપરાંત ઓગણીસ કરોડ એકત્રીસ લાખ રૂપિયા અને માછીમારોને ઇઠ્યોતેર લાખ રૂપિયાની વ્યાજ સહાય આપવામાં આવી છે. રાજ્યમાં નાગરિકોને પૂરતું સમયસર અનાજ મળી રહે અને પાક સંગ્રહ ક્ષમતામાં વધારો થાય તે માટે ખેડૂતોને ગોડાઉન બનાવવા પચીસ ટકા મૂડી સહાય પાંચ લાખ રૂપિયાની મર્યાદામાં આપવામાં આવે છે.
આ યોજના અંતર્ગત રાજ્ય સરકાર દ્વારા છેલ્લા ત્રણ વર્ષ એટલે કે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસમાં પાંચસો ઓગણસાઠ ખેડૂતોને ગોડાઉન બનાવવા માટે પંદર કરોડ રૂપિયાની સહાય પણ આપવામાં આવી છે. ભરૂચના જંબુસરમાં ગંભીર માર્ગ અકસ્માતમાં પાંચ લોકોના મોત થયા છે. જંબુસરના માગણંદ નજીક ઉભેલી કાર પાછળ ઇકો કાર અથડાતા આ અકસ્માત સર્જાયો હતો. આ દરમિયાન પાંચ લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા, જ્યારે કારમાં સવાર અન્યોને વધુ સારવાર માટે વડોદરા ખસેડવામાં આવ્યા. Patan ધારપુર હોસ્પિટલ રેગિંગ મામલે પંદર વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ કોલેજમાં પ્રથમ વર્ષ એમબીબીએસના વિદ્યાર્થીના મોત બાદ police અને મેડિકલ કોલેજ દ્વારા તપાસ કરતા આ ઘટના રેગિંગની ઘટના હોવાનું જાણવા મળ્યું. કોલેજના ડીન હાર્દિક શાહે આ મામલે પંદર વિદ્યાર્થીઓને સસ્પેન્ડ કર્યા હોવાનું પણ જણાવ્યું. arvalli જિલ્લામાં બાળ લગ્નો અટકાવવા માટે બાળ સુરક્ષા વિભાગે વિવિધ ટુકડીઓ બનાવી છે. આ ટુકડીઓ વિવિધ તાલુકાઓમાં યોજાનારા લગ્ન સમારોહમાં તપાસ કરશે. જે જગ્યાએ બાળ લગ્નો થતા હશે ત્યાં કાર્યવાહી કરશે. બાળ સુરક્ષા વિભાગ દ્વારા ચાલુ વર્ષે બાર જેટલા બાળ લગ્નો પણ અટકાવવામાં આવ્યા છે. arvalli જિલ્લાના બાળ સુરક્ષા અધિકારી ડોક્ટર દિલીપસિંહ બિહોલાએ આ અંગે વધુમાં શું જણાવ્યું તે સાંભળીએ.
લગ્નની સિઝનમાં બાળ લગ્ન અટકાવવા માટે અધિકારીઓ અને કર્મચારીઓના નંબર પ્રદર્શિત કરવામાં આવ્યા છે. જ્યારે પણ કોઈ ફરિયાદ મળે તો તાત્કાલિક એ બાળ લગ્ન અટકાવવા માટેની પ્રક્રિયા થાય. અમારો દસ અઠ્ઠાણું જે ચાઇલ્ડ હેલ્પલાઇન અને અમારી કચેરીનું બસો પચાસ એકસો ચુમ્મોતેર નંબર પણ જિલ્લામાં કાર્યરત કરવામાં આવ્યો છે, જેથી કરી બાળ લગ્નની કોઈ પણ વ્યક્તિ ફરિયાદ કરે તો તાત્કાલિક અસરકારક પગલાં લઈ શકે.
પૂર્વ કચ્છમાં ગઈકાલે મોડી રાત્રે ભૂકંપનો ચારની તીવ્રતાનો આંચકો અનુભવાયો હતો. ગાંધીનગર સ્થિત ભૂસ્તર વિભાગના જણાવ્યા અનુસાર આ ભૂકંપનો આંચકો રાપરથી પશ્ચિમ દક્ષિણ દિશામાં છવ્વીસ કિલોમીટરના અંતરે વાગડ વિસ્તારમાં નોંધાયો હતો. રાત્રે આઠ વાગીને પંદર મિનિટે નોંધાયેલા ભૂકંપના આંચકાની તીવ્રતા વધુ હોવાને કારણે વાગડ પંથકના ગામોના લોકો પણ ઘરની બહાર દોડી આવ્યા હતા. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે આપ અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો. ડાંગ જિલ્લાના collector તેમજ police વિભાગ દ્વારા યુવાનોમાં નશાનું વ્યસન ડામવા માટે કામગીરી હાથ ધરવામાં આવી છે. Police અધિક્ષક યશપાલ જગાડિયા તેમજ police સ્ટાફ સાથે પેટ્રોલિંગ કરીને નશો કરતા પંદર વિદ્યાર્થીને શોધી કાઢી આ યુવાનોમાં વાલીઓ સાથે નાયબ police અધિક્ષક એસજી પાટીલે સામૂહિક કાઉન્સિલ કરીને યુવાનો નશાથી દૂર રહે તે માટે માર્ગદર્શન આપવામાં આવ્યું.
નશાકારક પ્રવૃત્તિ તરફ વળી રહ્યા છે એવી જિલ્લાના Police અધિક્ષક શ્રી યશપાલ જગાણિયા સાહેબનું ધ્યાન પર આવેલું હતું. એમના પોતાના સ્ટાફ તેમજ બીજા લોકોનો સહકાર મેળવીને કેટલાક એવા યુવાનોને એમને શોધી કાઢ્યા હતા કે જે લોકો સોલ્યુશન સૂંઘીને નશો કરવાની આદત એમને પડી હતી. એક એમના માતા પિતાની સંમતિથી અહીંયા Police ભવન ખાતે બોલાવવામાં આવ્યા હતા અને એમને વ્યક્તિગત રીતે પણ એમને કાઉન્સેલિંગ કરીને આ નશાના દ્રવ્યો નહીં લેવું એ લોકોને સમજ આપી હતી. ઉપરાંત એના વાલી જે વાલીઓ છે એમને પણ બોલાવવામાં આવ્યા હતા અને એમને પણ સમજાવવામાં આવ્યા કે તમારા બાળકોને થોડા સાચવો.
પશ્ચિમ રેલવેના અમદાવાદ ડિવિઝનના વટવા ગેરતપુર ભાગમાં બ્રિજનું સમારકામ ચાલતું હોય વીસ નવેમ્બરના રોજ ઉપડનારી જામનગર વડોદરા ઇન્ટરસિટી એક્સપ્રેસ રદ કરવામાં આવી છે. ટ્રેન વિશેની વધુ માહિતી આપ W W dot inquiry dot Indian rail dot G O V dot in પરથી મેળવી શકો છો. ગિરનાર પર્વતની લીલી પરિક્રમા તાજેતરમાં જ પૂરી થઈ છે. રાજકોટ એસટી વિભાગ દ્વારા યાત્રાળુઓને જૂનાગઢ જવા માટે કોઈ તકલીફ ન પડે તેના માટે રેગ્યુલરની સાથે પચાસ એક્સ્ટ્રા બસની વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. આ અંગે રાજકોટ એસટી વિભાગના નિયામક જેબી કલોત્રા વધુ માહિતી આપી રહ્યા છે.
ગિરનાર પરિક્રમાની અંદર રાજકોટ વિભાગ દ્વારા એક્સ્ટ્રા સંચાલન કરવામાં આવેલું, જેમાં આપણે પચાસ જેટલી એક્સ્ટ્રા બસો ફાળવવામાં આવેલી હતી, જેમાં રાજકોટથી જુનાગઢ સુધી, ગોંડલથી જુનાગઢ સુધી, સુરેન્દ્રનગરથી જુનાગઢ સુધી અને મોરબીથી જુનાગઢ સુધી પરિક્રમાના મુસાફરો માટે એક્સ્ટ્રા સંચાલન કરેલું. આપણે ટોટલ ચારસો ને બેતાલીસ જેટલી ટ્રીપો કરવામાં આવેલી છે, જેના થકી વીસેક હજાર જેટલા મુસાફરોને એ આપણે મુસાફરીનો લાભ આપ્યો છે. અને આવકની દ્રષ્ટિએ જોઈએ તો ગિરનાર પરિક્રમાની એક્સ્ટ્રાની બાવીસ લાખ રૂપિયા જેવી આવક થવા પામેલી છે.
રાજકોટની એકાઉન્ટન્ટ જનરલ કચેરી ખાતે ઓડિટ સપ્તાહ ઉજવણીનો પ્રારંભ કરવામાં આવી રહ્યો છે. સામાન્ય લોકો ઓડિટ કામગીરી અંગે જાગૃત બને તે માટે ગઈકાલથી બાવીસ નવેમ્બર સુધી આ ઓડિટ સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. ગઈકાલે ચારસોથી વધુ કર્મચારીઓએ જિલ્લા પંચાયત ચોકથી કિશાનપરા ચોક સુધીના વિસ્તારને સ્વચ્છ અને સુઘડ બનાવી સ્વચ્છતા રેલીનું આયોજન કર્યું હતું અને ઓડિટ શપથ પણ ગ્રહણ કર્યા હતા. આધાર આઈડીની જેમ ખેડૂતોને ફાર્મર આઈડી મળશે, જેને લઈ સાબરકાંઠાના તમામ ખેડૂતોને પચીસ નવેમ્બર પહેલા ફાર્મર રજિસ્ટ્રી પોર્ટલ પર નોંધણી કરાવવી ફરજિયાત હોવાનું ખેતીવાડી વિભાગે જણાવ્યું છે. ઉલ્લેખનીય છે કે રાજ્યમાં પંદર ઓક્ટોબરથી ખેડૂત નોંધણી શરૂ કરવામાં આવી છે. ભારત સરકારે પીએમ કિસાનના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત પણ કરી છે. સુરેન્દ્રનગરમાં સ્થાયી થયેલા ચાર નાગરિકોને ગઈકાલે ભારતીય નાગરિકતા પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા. જિલ્લા collector કચેરી ખાતે નાયબ દંડક જગદીશ મકવાણા, જિલ્લા collector કેસી સંપટ સહિતના આગેવાનોની હાજરીમાં ભારતીય નાગરિકતા અધિનિયમ ઓગણીસો પંચાવન અંતર્ગત આ નાગરિકોને ભારતની નાગરિકતા આપવામાં આવી. ભારતીય સેનાએ બહુપક્ષીય વાર્ષિક સંયુક્ત માનવીય સહાય અને આપત્તિ રાહત કવાયતનું સફળતાપૂર્વક ઉદઘાટન કર્યું. ગઈકાલથી શરૂ થયેલા અમદાવાદ ખાતેના સંયુક્ત વિમોચન બે હજાર ચોવીસ ઉદઘાટન કાર્યક્રમમાં વિવિધ એજન્સીઓ વચ્ચે સંકલન સાધીને આપત્તિને પહોંચી વળવાની તૈયારીના હેતુથી કવાયતની શરૂઆત પણ કરવામાં આવી. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર.
કેન્દ્રીય ગૃહમંત્રી આજે ગાંધીનગર ખાતે ટપાલ વિભાગના ફિલાવિસ્ટા અને અખિલ ભારતીય Police વિજ્ઞાન સંમેલનનું ઉદઘાટન કરશે. રાષ્ટ્રીય સહકાર સપ્તાહ અંતર્ગત રાજ્યના અડતાલીસ લાખથી વધુ ખેડૂતોને ત્રણ હજાર છપ્પન કરોડ રૂપિયાની વધુની સહાય ચૂકવવામાં આવી. ભરૂચના જંબુસરમાં ગંભીર માર્ગ અકસ્માતમાં પાંચના મોત. પાટણના ધારપુર મેડિકલ કોલેજમાં રેગિંગને કારણે વિદ્યાર્થીના મોતની ઘટનામાં પંદર વિદ્યાર્થી સસ્પેન્ડ અને પૂર્વ કચ્છના વાગડમાં મોડી રાત્રે ચારની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.